ભારતીય સંસ્કૃતિની પરંપરા એટલે માની આરતી અને નવલા નોરતાનો મહિમા. આપણી પરંપરાગત રમાતા ગરબા અને વિવિધ ગરબીઓનું પણ વિશેષ મહત્ત્વ રહેલું છે તે બાબતે વાત કરવામાં આવી હતી. Story report by Karan Vaghela, Bhuj.
હા, જે રીતે આપણે વાત કરીએ તો જે હમણાં માતાજીના નોરતા નવરાત્રિ નજીક આવી ગઈ છે અને સંસ્કૃતિને ટકાવવા માટે આપણે જે ઘણા સમયથી જે નવરાત્રિનું આખું આયોજન કરવામાં આવતું હોય છે, કઈ રીતનું કરવામાં આવે છે અને સંસ્કૃતિને જાણવા માટેની એક નવરાત્રિ, શું કહેશો?
ભારતની અંદર જે આ સનાતન પરંપરામાં મા જગદંબાની જે આરાધના કરવા માટેનો જે તહેવાર છે એ આ નવરાત્રિ તહેવાર છે. આ નવરાત્રિ દરમિયાન આપણે સૌ લોકો માતાજીની આરાધના કરીએ છીએ, માતાજીને પ્રસન્ન કરવા માટે અને માતાજી પ્રસન્ન થઈને આપણા દેશ દુનિયા પર એમના આશીર્વાદ વરસાવે એના માટેનો આ તહેવાર છે. મા જગદંબા અને મા આઈ આશાપુરાના જ્યાં કચ્છની અંદર બેસણા છે એવા કચ્છની અંદર ખાસ કરીને પરંપરાગત નવરાત્રિઓનું પણ એક અહીંયા એક ખાસ મહિમા હોય છે. શેરી નવરાત્રિઓ આ વખતે ખૂબ સારા પ્રમાણમાં થઈ છે. જ્ઞાતિ વાઇઝ એટલે બ્રહ્મ સમાજની અને લોહાણા સમાજ એવી રીતના અલગ અલગ સમાજો જે છે, બ્રાહ્મણ સમાજ, એ બધા સાથે મળીને પણ પોતાના સમાજની નવરાત્રિઓ કરે છે. ફરીથી એક શેરી ગરબાનો યુગ, જે જૂનો આપણી ભુજની પરંપરા હતી, કચ્છની પરંપરા હતી કે જ્યાં ફળીએ ફળીએ નવરાત્રિને માતાજીના ગરબાઓ થતા, એ ફરીથી ક્યાંક ને ક્યાંક એક પાછું શરૂ થઈ ગયું છે અને આ એક ખૂબ સારી વાત છે, કારણ કે કોમર્શિયલ નવરાત્રિઓની પણ એક પોતાની એક જગ્યા હોય છે, પરંતુ માતાજીની આરાધના માટેની જે પરંપરાગત નવરાત્રિઓ છે એ ખૂબ મોટા પ્રમાણમાં આ વખતે થઈ છે. ખાસ કરીને ભુજની અંદર વાત કરું તો અમારી જ્ઞાતિ મોઢ બ્રાહ્મણ જ્ઞાતિની જે ગરબી છે, જે મોઢ શેરીની અંદર થાય છે, છેલ્લા 200-250 વર્ષથી અમે એમને માતાજીનો ગરબો ચાંદીનો જે છે એની અંદર બ્રાહ્મણો ધોતિયું અને માથે સદરો પહેરી અને પરંપરાગત રીતે માતાજીના છંદ રજૂ કરે અને એ પણ આખું એક જોવા જેવું દ્રશ્ય હોય છે માતાજીનું. તો ખરેખર આવી જે આપણી પરંપરાઓ છે એને આપણે જાળવવી જોઈએ. આપણી નવયુવાન પેઢીએ પણ જે છે આવી પરંપરાઓને જાળવીને આવી નવરાત્રિઓમાં રસ લેવો જોઈએ. એ જ આજની આ નવરાત્રિના દિવસે માતાજી પાસે પ્રાર્થના.
રાજશ્રી એપેરલ્સ, જેન્ટ્સવેરના બ્રાન્ડેડ વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch. 9909951092.